મને તો પથરો કાંઈ.
આમ બી એકી હે
પથરો બહાર બહાર તો કઈ પથરો.
ક્યાં છે?
ચડવું નથી. આમ રીતે થોડોક હાથ ઊંચો કરે તો
આ
આ થઈ ગયું.
કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે તમે દર વખતે તો છે ને મારું લંડનવાળું ઘર જોયું હોય, પણ હું તમને અત્યારે અચાનક ઇમરજન્સીમાં મારે ઇન્ડિયા આવવાનું થયું તો હું ઇન્ડિયાવાળા ઘરે છું. અને આજે છે જન્માષ્ટમી અને આજે વરસાદ બહુ પડ્યો છે અને સુરત આજુબાજુમાં એટલો વરસાદ છે, તાપી બે કાંઠે, નર્મદા બે કાંઠે. અને તમે લોકો ક્યાંથી જો, તમારા સિટીમાં વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને કહેજો. અને આજે અમે નાનો અમથો પ્રયાસ કર્યો. અને બીજું એવું થયું કે અમારી સોસાયટીમાં અમે મોટે પાયે ઉજવવાના હતા બીજા લોકો બધા, પણ કંઈક કારણોસર બધું બંધ રહ્યું, એટલે અમે પછી પ્લાન કર્યો કે અમારા ઘરે ઉજવવાનો. તો અમે પહેલે તમે ક્યારેય નહીં જોયું હોય આવું, અને મોસ્ટ ઓફલી જોયું હશે ને તો આપણા ઘરે છે ને ઓલી મટકી જે માટલીને તોરણથી કે બધા ગૂંથેલી કે એવી રીતના બનાવેલી હોય ને એ તમે બધાના ઘરમાં ટીંગાતી જોઈ હોય. પણ અમે આજે જુગાડ કરીને કે અમે અમારા ઘરમાં માટલી બાંધી છે અને અમે માટલી ઘરમાં જ ફોડવાનો પ્લાનિંગ કર્યો છે. અને આ બધા અત્યારે રેડી થઈ ગયા છે, હજુ બહુ વાર છે, પણ આ તમને અત્યારે બતાવી દઉં. અને છેલ્લે લગી મારો વિડીયો જોજો. વિડીયોમાં નવા હો તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા અવનવા વિડીયો જોતા રહેજો. હું તમને મારું થોડુંક અમે નાનો અમથો પ્રયાસ કર્યો હતો ડેકોરેશનનો, તો એ તમને બતાવી દઉં કે આ રીતે કંઈક અમે ઠાકોરજીનું ડેકોરેશન કર્યું છે, અંદર લાઇટ ગોઠવી છે અને આ રીતે આખું આપણે ઓલી શું કે માંડવી બાંધી ને એવું માંડવી, પણ માંડવી જેવું નથી, અમે અમારી રીતે કર્યું છે. પાછળ મોરપીંછ મૂક્યા છે અને આ અમારા ઘરે બે ઠાકોરજી છે, તો અમે બે ઠાકોરજી અને અહીંયા બધા શું કહેવાય સખી મંડળ, અને આવી રીતના છે. તો તમને જોયું, તમારા ઘરે આવો પ્રયાસ કર્યો હતો કે નહીં અને આવી રીતના જન્માષ્ટમી ઉજવો છો કે નહીં એ કોમેન્ટ કરીને કહેજો. અને હવે છેલ્લે લગી જોતા રહેજો, થોડીક વાર પછી પાછા મળીએ. ફાઇનલી 5 મિનિટની વાર છે અને અમારા ભાભીએ બધું રેડી કરી દીધું છે. જો આ દીવાની આરતી રેડી થઈ ગઈ છે અને આ શું કહેવાય સામગ્રી કહેવાય ઠાકોરજીની સામગ્રી, પણ મને નથી પ્રોપર નોલેજ. એટલે માખણ છે, દહીં છે, સૂકો મેવો છે, ફ્રૂટ છે અને આ ચોખા. ચોખાની મને ખબર નહીં, ચોખામાં પાછા મોતી છે. હવે એ આ મોતીનું ને ચોખાનું શું મહત્વ છે એ મને નથી ખબર, તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરીને કહેજો. અને હું તો એ પૂછી જોઉં ઘરે કે શું મહત્વ છે એ કયો તો.
ભગવાનનો પ્રાગટ્ય થાય એટલે ચોખા અને મોતીડાથી વધારવાના છે.
અચ્છા, ચોખા ને મોતીડાથી વધારવાના છે એટલે ચોખા ને મોતી. મેં પહેલી વાર જોયું કે ચોખા ને મોતી, મને નથી ખબર. હવે તમે જો આને જો અમે અત્યારે તૈયાર કરવી છે અમારા કાનુડાને, અને એને આ મટકી ફોડવાની છે ઉપર છે એ. અને આ મારી ભાણકી છે ને એને ફૂલ ઊંઘ આવે છે, પણ તો એ ચોકલેટ હાટું જાગે છે.
નંદ ભયો થાય છે ને.
આ છે ને જો આ બધા ઉપરણા ને એવું બધું નાખ્યું તો અમારી ભત્રીજીને એવું થયું કે મને આપો.
હવે નંદ ભયો કરો ઘડીક વાર.
અને હવે અમારે નન ભયો ચાલુ કરવાનો છે, તો ડીજે વાળા ભાઈ નન ભયો ચાલુ કરો, અમે રિક્વેસ્ટ કરવી તમને. અમે આરતી કરી. આરતીમાં તે અંદર છે ને 6 થી 7 વખત આવી ગયું કે ચોખલીએ વધાવો. ઘણી વખત આ ગીત આરતી સાંભળી હોય પણ આવું આપણને ખબર ન હોય. તમને ખબર હતી કે નહીં મને કોમેન્ટ કરીને કહેજો કે ચોખલીએ અને મોતીએ વધાવવાના હોય. તો મેં તમને આગળ જેમ કીધું કે ચોખા અને મોતીનું હું, તો મને નહોતી ખબર, આજે ખબર પડી. તો આ જાણવા જેવું મળ્યું. તમને લોકોને ખબર, વડીલો ઘરમાં હોય તો આવું બધું જાણવાને શીખવા મળે. અને પછી આ રીતે કંઈક કરવાનું હોય.
ચાલો થાળ કરો ફોનમાં.
તો હવે અમારે મટકી ફોડવાનો વારો આવી ગયો છે અને મનસુખભાઈ ઉભો રહેવાનો છે. જોઈ મનસુખભાઈ આંબી શકે છે કે નહીં?
પથરો તો કાઢ. કિંજલ ઓલું ઉચકવાટ લાય.
25 કિલો છે.
મંત્ર પથરો કાઢ.
આંબી શકી?
હા.
હે?
પથરો બહાર બહાર તો કાઢ પથરો.
હા, અહીંયા ચડવું પડે તો.
ક્યાં છે?
ચડવું નથી, આની તે થોડોક હાથ ઊંચો કરે તારો.
હાથ ઊંચો કરાય.
આ થઈ ગયું. લે ફટાફટ એનો.
લે લે વેલણ લેવાય. લે લે. ઊભો થઈ જા. ઊભો થઈ જા. વાગ્યું તને?
અરે
એક ચોકલેટ લાવ મને દે.
મટકી
એક
લઈ સાચી લીધું મેં તો.
એક ચોકલેટ દે હે.
લ્યો લ્યો.
ના નહીં, મંત્ર પાસે રહેવા દો.
લે મેં.
આપણે સંપારણ આવી મજા આવી ગઈ તો એ ઉડાડ્યું તું બહુ કા
સૌરે.
કે
સંપારણ.
એ સૌરે, એક બાજુ બેસે સોરા.
આયા છે.
એક બાજુ રે. સોરા, તું આમ પડતી નહીં.
ફ્રીજ ને.
જો આખા ઘરમાં છે ને અમને મજા આવી ગઈ, પણ અમારી મટકી અમે જે વિચાર્યું હતું એ પ્રમાણે સક્સેસ ગઈ.
હું પડી ગયો એમ ચક્કરમાં.
ગોવાળિયો પડી ગયો.
સોરા, તું આ બાજુ પડે. આલુ ભાઈ લઈને.
ફાઇનલી પાછી મટકી ફોડી લીધી અને ઘરે ચોખ્ખું કરવાનું હતું, ચોખ્ખું થઈ ગયું. મજા આવી. તમને લોકોને મજા આવી કે નહીં કોમેન્ટ કરીને મને કહેજો. અને હું ઇન્ડિયા હું કામ આવ્યો એ તમને નેક્સ્ટ વિડીયોમાં કહીશ. એટલે અહીંયા લગી વિડીયો જોયો એની માટે thank you. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા અવનવા વિડીયો જોતા રહેજો.